નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, તારીખ પાંચ ચાર બે હજાર પચીસના રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વાડી પ્રખંડ દ્વારા શ્રી રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં સંતો તેમજ સામાજિક આગેવાનો, પ્રતિષ્ઠિત અગ્રણીઓ સાથે દીપ પ્રગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ સામૂહિક મહાઆરતી, રામધૂન કરવામાં આવી તથા ભંડારાનું આયોજન શ્રી રામદેવ પીર મહારાજ મંદિર પાસે, કૃષ્ણનગર, વિજયવાડી, સોમા તળાવ, વડોદરા ખાતે ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ. રિપોર્ટર ધરમસિંહ વંજારા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બોલો રામચંદ્ર ભગવાનની જય. ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત્કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો રામચંદ્ર ભગવાનની. સંતોએ મળીને આજે રામ જન્મોત્સવનું આયોજન કર્યું છે તથા મહાઆરતી, મહાપ્રસાદનું આયોજન કર્યું છે, એ માટે વિશ્વ હિન્દુ પરિષદને ખૂબ ખૂબ અભિનંદન. આ જોતા જ આપણને એવું લાગે કે નાનામાં નાનો જીવ હોય કે મોટામાં મોટો જીવ હોય, રામ જન્મોત્સવ આવે એટલે એક ઉત્સાહ, એક તહેવાર અને એક આનંદનો માહોલ જાગી જાય છે. જ્યારે આપણે ભગવાન શ્રી રામનું જીવન જોઈએ છે, ભગવાન શ્રી રામના જીવનમાંથી પ્રેરિત થઈએ છીએ. ભગવાન શ્રી રામ માત્ર એક રાજા નતા, એ એક આદર્શ પુત્ર તરીકે પણ આપણે એમના જીવનમાં આપણે જોઈ શકીએ છીએ, એક ભાઈ, એક આદર્શ ભાઈ તરીકે પણ, અને આપણને એક આ દેશ સમાન કેવી નિષ્ઠા રાખવી, આ દેશ સામે કેવી દ્રષ્ટિ રાખવી, એ આપણને પ્રભુ શ્રી રામ શીખવાડે છે.
જય શ્રી રામ. મારું નામ ડોક્ટર વિશાલ ભાભોર છે. હું સર્જરી વિભાગમાં એસએસજી હોસ્પિટલમાં કામ કરી રહ્યો છું. મારી સ્પેશિયાલિટી કેન્સર સર્જરીની છે.
અ, હું તમને રામ ભગવાન વિશે તો જેટલું કહું એટલું ઓછું છે.
વિશ્વ હિન્દુ પરિષદ છે સાહેબ. અને એ વિશ્વ હિન્દુ પરિષદ આજે તમે આપણાને લાગે, કારણ કે આપણે આ બધા કાર્યકરો આપણે દેખીએ છીએ કે કદાચ આપણા રોજબરે રોજબરોજ આપણે મળતા હોઈએ, પણ જ્યારે અમે જ્યારે કોર્ટના પરિસર અને જ્યારે બહાર પણ જોતા હોઈએ તો જે અગત્યનું જો કાર્ય કરતા હોય અને એમાંય પણ જોઈએ કે જે આજે બેન દીકરીઓને જે જે ગુના વધી રહ્યા છે અને એમાંથી એ લોકો જે ખરેખર જો ઉપયોગ કાર્ય કરતા હોય તો વિશ્વ હિન્દુ પરિષદ છે સાહેબ. આ આ વિશ્વ હિન્દુ પરિષદ છે સાહેબ. અને આના વગર હવે હિન્દુ સમાજ શક્ય નથી. સમજી લેજો કે આના આવનારો જે યુગ છે એમાં વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, આ બધી જો આ બધી જે સંસ્થા નહીં હોય ને તો આપણો કોઈ ઉદ્ધાર થશે નહીં.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વાડી પ્રખંડ દ્વારા શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે શ્રી રામાપીર મંદિર વિજયવાડી કૃષ્ણનગર ખાતે આજે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજના આયોજનમાં સંતોની ઉપસ્થિતિ રહી છે. સંતોના આશીર્વચનમાં મહંત શ્રી શ્રી સત્રેન્દ્ર સીતારામજી રામજી મંદિર રંગમાલવાડી, શ્રી મહંત શ્રી દિનેશ ગિરિજી મહારાજ, મહંત શ્રી બાલકગીરીજી મહારાજ, પંચાયતી અખાડા શ્રી નિરંજની, શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરના ચોખંડી મંદિર, પરમ પૂજ્ય મહંત શ્રી અરવિંદભાઈ મહારાજ, દશામાતા મંદિર ગાજરાવાડી, સ્વામી વિષ્ણુ પ્રસાદજી, કોઠારી સ્વામી ઘનશ્યામ સ્વરૂપદાસજી, ઈશ્વર સ્વરૂપ સ્વામીજી, વાડી સ્વામિનારાયણ મંદિરના સંતો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી હરિસિંહજી ચોટરાની, ગુરુદ્વારા શ્રી સત્સંગ દરબાર સાહેબ, ગુરુ નાનક સાહેબ પ્રતાપનગર, આ સંતો ઉપસ્થિત રહ્યા હતા. તથા વિશેષ ઉપસ્થિતિમાં ડોક્ટર વિશાલ પી ભાભોર સાહેબ, જે એસએસસી હોસ્પિટલમાં સેવા ભજવે છે, એમનો કિંમતી સમય કાઢીને આપણા શ્રી રામ જન્મોત્સવમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તથા એડવોકેટ તેજેન્દ્ર તેજસ તેજેન્દ્રભાઈ ગઢવી સાહેબ, જે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તથા સામાજિક અગ્રણી સ્થાનિક શ્રી રામકિશોર અવતાર પાસી વિજયવાડી ના સામાજિક અગ્રણી છે, એ પણ ઉપસ્થિત છે, એમનો પણ આભાર માનું છું. શ્રી રમેશભાઈ પરમાર, રામા રામાપીર મંદિરના સેવક તથા સામાજિક અગ્રણી, હું એમનો પણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વાડી પ્રખંડથી ખૂબ ખૂબ આભાર માનું છું. રમેશભાઈ પરમાર તરફથી ખૂબ ખૂબ સહયોગ મળ્યો છે. શ્રી અલખધણી રામાપીર કી. તથા શ્રી રમેશભાઈ સોલંકી આપણે ગાજરાવાડી મંદિરના ગાજરાવાડી સામાજિક અગ્રણી છે, એ હાલમાં હવે આવશે. આજના કાર્યક્રમમાં ભવ્ય સફળ મળીએ છે. શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે આજે મહાઆરતી તથા રામધૂન તથા ભંડારાનું આયોજન કર્યું છે. હું સમસ્ત હિન્દુ સમાજ વતી આજના કાર્યક્રમને સફળતા બદલ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વાડી પ્રખંડ દ્વારા હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય શ્રી રામ.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.